આવનાર દિવસોમાં ફરીથી તહેવારો આવી રહ્યા છે ત્યારે સુરતમાં ભાંગફોડિયા તત્વો વધુ ન વકરે તે માટે સુરત પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. તો અમરોલી પોલીસે અત્યારથી જ કોમ્બિંગ હાથ ધર્યું છે. નાયબ પોલીસ કમિશનર ઝોન 5ના આદેશ અનુસાર કોમ્બિંગ હાથ ધરી અમરોલી પોલીસે 4 કલાકમાં 254 ઇસમો સામે કાર્યવાહી કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
નવરાત્રિ પૂર્ણ થતાં હવે દિવાળી અને ઈદે મિલાદ સહિતના મોટા તહેવારો આવી રહ્યા છે, ત્યારે અસામયિક તત્વો ભાંગફોડિયા પ્રવૃત્તિ ન કરી શકે અને તેવી અંજામ ન આપે તે માટે સુરત પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને પેટ્રોલિંગ સહિતની કામગીરી વેગવંતી બનાવી છે. ત્યારે નાયબ પોલીસ કમિશનર ઝોન 5ના હર્ષદ મહેતાના નેતૃત્વમાં મદદનીશ police commissioner L division NP Gohil અને અમરોલીના ઇન્ચાર્જ પીઆઈ MG Rathod સહિત 11 પીએસઆઈ અને 137 પોલીસ કર્મચારીઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી લાઠી, હેલ્મેટ સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં અમરોલી કોસાડ આવાસમાં તપાસ હાથ ધરી હતી અને સરપ્રાઇઝ કોમ્બિંગમાં history sheeter, listed bootlegger, mobile અને ચેઇન સ્નેચરો, નાસતા ફરતા આરોપીઓ, સક્રિય ગુનેગારો, તડીપાર ઈસમો, ટપોરી ગેંગના માણસો સહિતના ગુનેગારોની તપાસ કરી 4 કલાકમાં 254 ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. જેમાં નંબર પ્લેટ વગરની 107 મોટરસાયકલ પકડી હતી, તો ડાર્ક ફિલ્મવાળી કાર, ત્રણ સવારી જનાર બે ઇસમોને પકડ્યા હતા. જ્યારે દારૂ પીધેલા સહિત 254 વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સેટા સાથે અઝહર કુરેશી.